ભાગવતમાં લખેલું છે, પ્રહલાદજીએ નાના નાના બાળકો પાસે શ્રી નારાયણનું સંકીર્તન કરાવ્યું. સંકીર્તનના માધ્યમથી બધા બાળકો એટલા બધા આનંદિત થઈ ગયા, કેવલ ને કેવલ નારાયણ નારાયણ, આખા આશ્રમમાં નારાયણનું નામ ગુંજવા લાગ્યું. અરે સાહેબ, ભાગવતમાં તો લખેલું છે, આશ્રમના કણ કણની અંદર, પત્તા પત્તાની અંદર બધી જગ્યાએ નારાયણ નારાયણ શબ્દ અંકિત થઈ ગયો. અને છેલ્લે તો કથા એવી છે, શુક્રાચાર્યના બંને દીકરા સંડા મરક આવ્યા, આવીને જોયું તા તો આશ્રમમાં મંત્ર બોલાય છે, નારાયણ નારાયણ. સંડા મરકા આવીને પ્રહલાદને ચૂપ કરાવે છે. પ્રહલાદ બંધ થયા. પ્રહલાદ બંધ થઈ ગયા તો બધા બંધ થઈ ગયા. ભાગવતની દિવ્ય કથા છે. પ્રહલાદનો હાથ પકડી અને સંડામર્ક લઈ જાય છે હિરણ્યકશ્યપુ પાસે. હિરણ્યકશ્યપુને કહે છે, માફ કરજો મહારાજ, પણ બધાય અમારું માને છે, પણ તમારો દીકરો અમારું માનતો નથી. તમે ના પાડી હતી હરિનું નામ લેવાની, અને આ તમારો દીકરો જ હરિનું નામ લે છે. પોતે તો લે છે, પણ બીજાની પાસે પણ લેવરાય છે. ભાગવતમાં અહીંયા એક બહુ સરસ મજાની વાત લખી. અહીંયા જેટલા બેઠા છે બધા માટે બહુ કામની વાત છે. એ આપણે તો ભગવાનનું નામ લઈએ, પણ આપણા દ્વારા કોઈક વ્યક્તિ જો ભગવાનનું નામ લઈને તો એનું ફળ પણ આપણને મળે છે. એટલે એને મળે, પણ આપણને પણ એનું ફળ મળે છે. એટલે આ વાત હંમેશા મગજમાં રાખજો. કોકના ઘરે બેનો સંગ, આમ ઓલા સત્સંગ કરવા જાય ને, સત્સંગ કરવા જાઓ કે નહીં તમે બધા મહિલા મંડળ, તો સત્સંગ કરવા જાઓ, જેના ઘરે પણ જાઓ છો, યાદ રાખજો, એ લોકોનું તો કલ્યાણ થાય, પણ સાથે સાથે તમારું પણ થાય છે. અને મારે ખાસ કહેવું છે, મને બહુ ગમે એટલા માટે, સત્સંગ કરવા જાઓ, કોઈના પણ ઘરે જાઓ, ત્યારે એવું ક્યારે માનવાનું જ નહીં કે અમે ફલાણા અમીર માણસના ઘરે સત્સંગ કરવા આવ્યા છીએ. અને સત્સંગ કરો ત્યારે સત્સંગનો અર્થ જ એવો થાય કે જે સત્યનો સંગ, એનું નામ છે સત્સંગ. સાહેબ, આપણને ખબર નથી સત્સંગ કરી કરીને આપણે આગળ જતા કેટલું મોટું ભાથું ભરવાના છીએ. અહીં ઘણી બધી મહિલા મંડળના બહેનો બેઠા છે, કેટલાય મહિલા મંડળો અલગ અલગ બેઠા છે. મારે તમને, અને આ ચાલુ જ રહેવું જોઈએ, બંધ તો થવું જ ન જોઈએ. હું તો ખાસ કહું, બહેનો સત્સંગ કરતા હોય ને એમાં ભાઈઓએ ક્યારે જવું જ નહીં. એ બહેનોને લટકા કરવા એને કરવા જ દેવા, કારણ કે એની જીમે એને મજા આવે. અને સત્સંગ થતો હોય ત્યાં પુરુષે ખરેખર ન જવાય, કારણ કે એ બહેનોની મજા છે. એકાદો કાનો બને, એકાદી ગોપી બને, એકાદી રાધા બને, ને પછી આનંદ કરતા હોય. અને આ હોવું જોઈએ, થવું જ જોઈએ. આપણે એવો ભાવ કરીએ છીએ, અમે બધા છીએ, કૃષ્ણ અમે છીએ, રાધા અમે છીએ, અમે જ ગોપીઓ છીએ, અને એ ભાવથી સત્સંગ થવો જોઈએ. અને એ પણ હું સાથે સાથે કહેતો જાય, કદાચ કોકના ઘરે સત્સંગ કરવા જાવ, કોઈ નાનો માણસ હોય ને તો એને સામેથી ના પાડવાની, ભાઈ આજે તારે કંઈ બનાવવાનું નથી, તારા ઘરની ચાય નથી પીવી, તારા ઘરે કેવલ ને કેવલ અમારે સત્સંગ કરવો છે. અને આ આજે અગિયારસ છે ને, અહીંયા બેઠા બેઠા આપણે બધા સત્સંગ કરી લઈએ હો.
અમે મન તો કહેવામાં આવ્યું, મને બેને જ કીધું, મને કે અમે આ અગિયારસે બંધ રાખ્યો છે સત્સંગ. મેં કીધું બહુ સારું કર્યું તમે, ઇનડાયરેક્ટલી મારા માટે જ સારું કે તમે આ બધે, અને લગભગ બધી મહિલા મંડળ જ બેઠા છે સન્મુખ. ભક્તિ મહિલા મંડળ છે, લક્ષ્મીનારાયણ મહિલા મંડળ છે, અનસુયા મહિલા મંડળ છે, બીજા ચોથા કોઈ છે? છે કે નહીં? ભોલેનાથ, અરે વાહ, ભોલેનાથ મહિલા મંડળ છે, ગોપી મહિલા મંડળ છે. કાંઈ નહીં, જે જે મહિલા મંડળ અહીં સુધી તમારો અવાજ નથી પોગતો એટલા માટે હો.